સ્વાગત છે તમારું આજની અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાતી ચેલેન્જમાં. અને આજની અમારી ચેલેન્જ વિડીયો એકદમ નવી ચેલેન્જ વિડીયો છે અને આ ચેલેન્જ વિડીયો જોવો તો તમને ખરેખર ખૂબ મજા આવી જશે. અને આ ચેલેન્જ વિડીયો છે આપણે ઊંધી લંગડી લેવાની ચેલેન્જ વિડીયો. અને આ ઊંધી લંગડી કઈ રીતના લેવાની છે તો હું તમને સમજાવું. જેમ કે અમારે આ પાટો દોર્યો અને હોમલો પાટો, અને આ રીતના આપણે ઊંધી લંગડી લેવાની છે આ રીતના, બરાબર. અને જે એક એકને બોલાવવામાં આવશે અને જે સૌથી ઓછા ટાઈમની અંદર હારી લંગડી લઈને ઊંધો થાય પાછી પાછું ઊંધી લંગડી લઈને પાછો આવવાનું છે, બરાબર. અને જે સૌથી ઓછા ટાઈમમાં પાછો આવશે તે વિજેતા થશે અને તેને રૂપિયા 100નું ઇનામ આપવામાં આવશે, બરાબર ને? હવે આપણે આ ગેમની શરૂઆત કરીએ. તો મિત્રો, હવે આપણે આ ચેલેન્જની શરૂઆત કરીએ અને હવે પહેલા જ આપણે બોલાવીએ રાહુલને, કારણ કે રાહુલ આવી જાય. રાહુલ, હવે આપણે તો લંગડી લેવાની છે, બરાબર. તો હવે આપણે બોલાવી લઈએ આપણા રાહુલજીને.
છોકરા જેવું ના
જો કે આપણો રાહુલ છે અને રાહુલ આપણે આવી ગયો છે લંગડી લેવા, બરાબર.
કરતા ના આવું ના
અને આપણે નિકીજી, તમે ટાઈમર પકડો.
રેડી?
પડી જતો આવું પર.
હા, તો સ્ટાર્ટ. પછી જીતવા આયા 100 રૂપિયા યાર.
સેકન્ડ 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 જુઓ, પાછું ઊંધા ઊંધા પગે આવવાનું છે પાછું.
સેકન્ડ આ રે તૈયાર છે. ઊંધો પાછો ઊંધો ને ઊંધો આ બાંધા. હા, આખે આખા ભમી જાય છે. 12, 13, 14, 15, 16, 17, 18,
13, 18,
કાઢો જ પડે હારું.
19.
કેટલા 19 સેકન્ડની અંદર આપણે જો કે રાહુલ પાછો આવી ગયો છે ઊંધી લંગડી લઈને, બરાબર.
ઊંધો તો
જો કે એક ઘણું કાઠું છે, જેમ કે આપણી સીધી લંગડી લ એ તો સમજ્યા, પણ આ તો ઊંધી લંગડી કહેવાય, બરાબર. અને હવે આપણે બોલાવી લઈએ, હે હવે આપણે બોલાવી લઈએ દિનેશજીને.
તારો 19 યાદ રાખજે. 19 તારા આ બાંધા તો તારા બોઈન પર જતો. સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ. હટ હટ હટ.
આઉટ આઉટ
ક્યાં સીન થઈ ગયા ભાઈ?
આઉટ થઈ ગયા, બરાબર.
અરે આ તો હવે કરતા મને આવો.
ધીરે ધીરે એ તો કહેવત પડે કે યાર, આ તો ચેલેન્જ હાર્ડ.
તાર હવે કંટ્રોલ ના કરો.
એ તો આપણે કંટ્રોલ કરવું પડે.
તો ઢોલીડો ઢોલ વગાડતો હોય ને આપણે દિનેશજી રમવા ઉતરી તો પછી આઉટ થાય,
તો 4 સેકન્ડ,
હાયા જેવું કઈ મેલ્યું.
બરાબર.
4 સેકન્ડ યાદ થાય. અને કેટલા અડધા પડી ગયા.
હવે આ તો રાહુલ પેલા રમે છે ને હવે આપણે રમેશજીને બોલાવી લઈએ. તો રમેશજી તમે હેડો આવી જાઓ.
ગરમ જ જાય. એ હા તો કરો.
તો કેમેરામેન ખસી જરા પડી ના
હા,
તો આપણે
ટાઈમ મગજ કે
એ તો ખસી જાય. કરો કરો.
બોલ હેડ, તો આપણે રમેશજી આવી જશે, બરાબર. જો કે રમેશજીને લેવાની છે લંગડી. રમેશજી, તમારે આ તમારે ડાબુ પગલી ઉડવાનું છે અને પાછો ડાબો પગ લઈને પાછો આવવાનું, બરાબર. એ પાછું
હા,
ના બદલવાનો નહીં, ઓનલી ફોર એક જ પગ રાખવાનો.
કરો સ્ટાર્ટ. સ્ટાર્ટ.
ખાતો જ નહીં.
એ
ખતરનાક ચિંતા હે અમર.
જબર જબર ટાઈમ ટાઈમિંગ.
8, 8, 10, 11.
પેલું પેલું
તો જો આપણે રમેશજી પણ ઢોલ ઉપર રમવા ગયા હતા, બરાબર. એ થોડા કે આપણે રમી ગયા દિનેશજીના કોડ પછી કે દિનેશજી કોઈ મંત્ર આલે કશું ને.
11 સેકન્ડ આવે છે.
હવે આપણે બોલાવી લઈએ. તો આપણે રમેશજી અહીંયા, બરાબર. જો કે દિનેશજીના જેવું કરીને મેલ્યું હોઈએ ને પણ વસમાં થોડા રમી ગયા. અને હવે આપણે બોલાવી લઈએ વિષ્ણુજીને. આવી ગયા છે આપણા વિષ્ણુજી, કે શું કરી શકે છે હવે વિષ્ણુજી.
હા, સારું.
અને હેડો તો નીચે આપણે ટાઈમર
કરો સ્ટાર્ટ વિષ્ણુજી.
સ્ટાર્ટ.
વાહ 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 વાહ, ક્યા બાત હે.
હા, કશું વાંધો નહીં. મોજ પડી ગયા.
ઓલીડા ઢોલ રે વગાડ મારે હેસ લેવી છે. વિષ્ણુજી આપણે હેસ લઈ જાય બરાબર.
વિષ્ણુજી રતનદાસ ચેલેન્જ કરી છે. 14 સેકન્ડ થયા છે.
જોણે કે પોખો તો એવી ફફડાવે જોણે કે બગલો હવા મુડે.
17, 18.
વાહ વાહ, પણ સારું કહેવાય આટલો વજન હોવા છતાં પણ વિષ્ણુજીનો આટલો સારું ખૂબ સરસ કહેવાય.
તો તો પહોંચી જાય. તો 26 સેકન્ડમાં એટલે પહોંચે, સારું કહેવાય.
જો આટલો એને વજન થોડોક ઓછો હોત ને તો હીરા જઈને તો પાછા આવી જ જોત. એટલે કે વિષ્ણુજી તો જોરદાર કહેવાય, તમારું વજન પણ તમે એકદમ સારું કર્યું. વાહ વિષ્ણુજી, શાબાશ. નહીં હવે બોલાવી લો હાડો, કોને આપવું?
તો મેહુલિયા બોલે. બોલાવો. સ્ટાર્ટ.
હા હા, જોયો કે આપણે મેહુલ ઉડે પણ આપણે આટલે થોડો રમી ગયો, દીનીજીના કોઈ ડાન્સ કરી લીધો, જબર કર્યો બરાબર.
ક્યાં સીન થઈ ગયો છે. પાછો રમી ગયો.
ને હવે આપણે અહીં હે કોને?
બરોબર.
સાહિલજી તમારા આબુ?
અમાર તો વાંધો નહીં.
સાહિલજીને બોલાવી લ્યો.
अब हम बुला लेंगे अपने साहिल कुमार को.
કરો સ્ટાર્ટ. સ્ટાર્ટ. કેમ છે? સારું છે?
વાહ સાહિલજી, કેટલા સેકન્ડ નીકળી આપણે?
10. જલ્દી આવે તો થઈ જાય 12, 13, 14.
ઓ ઓ ટજુ ટજુ, ઓ ટજુ ટજુ.
તો આપણે કેમેરામેન શાહિલ જ્યાં હતા એ પણ આઉટ થઈ ગયા 17 સેકન્ડ ની અંદર હાથ લઈને, બરાબર. તો હવે હું પોતે વધ્યો છું ખાલી નહીં શું છે?
મો શું
તો રાજેશ તો યાર
એ તો એમ.
પાછું નહીં જોવાનું, કેડી તાકવાનું
ટાઈમિંગ જોજો લે.
તો રાહુલ
ના.
જબરદસ્ત કરી તો રાજડે છે. તો 15 સેકન્ડ ની અંદર રાજેશ પાછો આવી ગયો છે.
હો ભાઈ.
તો હાલ તો પેલા ક્રમે છે ને, હવે હું એકલો બાકી છું. હું હવે કેટલા સેકન્ડમાં આવું છું તો જોવાનું, બરાબર.
પકડ ટાઈમર રાજુ.
ટાઈમર.
તો હવે આપણે આવી ગયા છે નિકીજી, બરાબર.
જીત્યા હોય એટલે જરા ખુશ હોય.
નિકીજી રેડી? કરું સ્ટાર્ટ? સ્ટાર્ટ. થઈ જાઓ હો, હજી 2 સેકન્ડ આવી ગયા. વાહ,
તો પાછું કાઠું છે કે
8 4
ના ના, ઘણા દાડે જીત્યો.
છે?
લગાય તો લગાય લગાય લગાય.
જીતી જાય તો પટી.
13 સેકન્ડ જોઈ શકાય, 13 સેકન્ડમાં નિકીજી પાછા આવી ગયા છે બરાબર.
હા, આ કેટલા દાડે જીત્યા હતા યાર,
ઓકે, ઘણા દાડે જીત્યા બરાબર નિકીજી.
બહુ ટાઈમ થઈ ગયો રાજુલાની બે ભાઈઓનું મૂડ મરી ગયું.
ટાઈમર. તો મિત્રો તમે આપણે જોયું કે આજની અમારી ચેલેન્જ વિડીયો હતી ઊંધી લંગડી લેવાની ચેલેન્જ વિડીયો, અને આ ચેલેન્જ વિડીયોમાં વિજેતા થયા છે નિકીજી. અને નિકીજીને આપણે 100 રૂપિયા ઇનામ આપી દઈએ બરાબર.
જોવે જ કે યાર.
કે માં આવે છે કે 100 રૂપિયા જોઈ તો 100 રૂપિયા આપી દઈએ, એક ફોટો પડી દઈએ, બરોબર? જો કે ઘણા વર્ષોથી હવે જીત્યા છે, બરોબર?
બહુ ટાઈમ થઈ ગયો છે.
ફોટો પડાવો. તો મિત્રો, આજની અમારી ચેલેન્જ વિડીયો પૂરી થાય છે અને અમારી ચેલેન્જમાં આવા ને આવા વિડીયો આવતા રહેશે. તેથી તમે અમારી આ યુટ્યુબ ચેલેન્જને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતાય નહીં.
જય માતાજી.